નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે આપણે અવનવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની કંઈક નવી માહિતી આપના સુધી પહોંચાડીએ છીએ. આજે આપણે મગફળીના પાકની અંદર એક નવો પ્રયોગ જે અમારા જસપાલસિંહે કર્યો છે એ તમારા સુધી પહોંચાડવાનો આજે પ્રયત્ન કરીશું. એનાથી કેવા ફાયદાઓ થશે એ આપણે એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. તમારો પરિચય?
મારું નામ પરમાર જસપાલસિંહ વનરાજસિંહ, મારું ગામ મૂડી, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર 9537045284.
બરાબર
મેં આ 19ની સાલમાં મગફળી વાવી હતી, પછીના બીજી વાર વાવી છે.
બરાબર.
અને 19ની સાલમાં મારો અનુભવ હતો કે ત્યારે G20નું વાવેતર હતું, ત્યારે કોઈ આવી ગિરનાર 4 કે કાંઈ નથી. આ વર્ષે ગિરનાર 4 વાવી છે.
હા હા, બરાબર.
હવે ગિરનાર 4ની અંદર સુયા મૂકવા માટે એટલે હેઠે મૂળના અંદર લુમખો કરે, નજીકમાં એ વેલડી જાત નથી, ઉભળી જાત કહેવાય છે આપણે ટૂંકમાં.
હા, નજીકમાં. હા હા, ઉપડી જાય છે.
તો એને સુયા મૂકવામાં સહેલાઈતા પડે એના માટે થઈ અને મોર પગું, એટલે અમારે અહીં મોર પગું કે ઘણા વિસ્તારમાં બલુંગ કે, હા.
હા હા, બરાબર. આ રીતનો. હા હા,
અને અત્યારે હાલમાં આપણે પાળા ચડાવી જે રીતે કપાસની અંદર, કપાસમાં મોટો પાળો જોઈએ, આની અંદર સામાન્ય નોર્મલ ધૂળ જ થડની બાજુમાં લગાડી, એટલે સુયા મૂકવામાં મગફળીને સહેલાઈતા પડે.
હમ હમ, બરાબર બરાબર. ઘણી વખત આ મગફળીમાં બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે સુયા ખાલી ઉપર રહી જાય છે, અંદર જમીનમાં ઉતરતા નથી, એટલે પોપટો બંધાતો નથી.
અરે હા, પોપટો બંધાતો નથી. જ્યારે પોપટો અહીંને ઊંડું જવું પડે, અંદર જઈ અને કઠણ જમીન હોય, વધુ વરસાદના કારણે જમીનનો ક્ષાર ઉપર આવતો હોય, એ ઉપર ન આવ્યો હોય કે આવ્યો હોય, આપણે થોડોક એને ટેકો આપી તો એને સરળતા રહે.
હા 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 હા, ઉપર આવતો હોય. હા હા, સરળતા રહે.
આપણે ઉત્પાદનની અંદર જે મેં 19ની સાલમાં G20 28થી 29 મણ 16 ગુઠાના વીઘે ઉત્પાદન લીધેલું છે.
16. બરાબર
અને એ તો વેલડી જાત હતી, છતાં મારો આવો અનુભવ સારો એવો રહ્યો છે. પછી છેલ્લો લાભ એની અંદર કે જ્યારે એ પાડવામાં આવે, ઉપાડતા નથી ખેડૂતો, ટ્રેક્ટરથી કે બળદ હાથીથી પાડીને રાંપ મારીને, ઘણી જગ્યાએ ધહવાનું કે રાપલવાનું કે ઘણી બધા વિસ્તારની અંદર અલગ અલગ શબ્દો વપરાતા હોય, તો એવડા એમાંય તે એવી સરળતા રહે છે.
બરાબર. હા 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 હા, પાડી દે. હા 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 હા,
જ્યારે રાંપ એકદમ મસ્ત હાલે છે, મૂળ અડધેથી તૂટવું જે રીતે આપણે તૂટે છે, અને મગફળીની અંદર જે વીણાટ કે અમારા વિસ્તારમાં હલો કે એ વીણાટે ઓછો પડે છે.
હમ હમ, હા હા, વીણાટ ઓછો પડે.
હા, અને ફાયદો રહેશે, મજા આવે છે.
હા હા હા,
અને ગઈ સાલે અમે પછી હવે આની અંદર રાઉન્ડની વાત કરો તો રાઉન્ડમાં આપણે હવે હજી કંઈ આપ્યો નથી.
બરાબર
એક રાઉન્ડ માર્યો છે, પણ ઓલો કે ફૂગનાશક આપણે થાર 971 અને બીજો આપણે જીગરી મારી પાસે પડ્યું હતું ગયા વર્ષનું, એ જીગરીનો રાઉન્ડ, આ બે વસ્તુ આપી છે, બીજી કંઈ આપી નથી.
બરાબર. હા હા,
હવે ઈયળ અને ફૂલ જેલ
બરાબર. એનો રાઉન્ડ આગળ લેવાના છે.
એ હવે આ બસ 2-3 દિવસની અંદર થોડાક મજૂર વ્યસ્ત છે કામમાં, એટલે નથી કંઈ કર્યું, મજૂરની અભાવે એવું છે.
હા હા બરાબર. હા હા એટલે હવે આની અંદર સુયા વધારે બેસે, ફ્લાવરિંગ લાગે એ અવસ્થા છે, તો એના માટે તમે આગળ ફૂલ જેલનો રાઉન્ડ લેવાના છો.
ફૂલ જેલ, હા ફૂલ જેલ
તો ગયા વર્ષે જે તમે ફૂલ જેલ વાપર્યું હતું, બધા ખેડૂત મિત્રોને પણ તમે આપ્યું છે ઘણા બધા, તો એના અનુભવો તમારા કેવા રહ્યા છે?
હા આપેલું છે, ઘણાને આપ્યું. બધાય આ વર્ષે બીજી વાર લેવા આવશે એવા અનુભવ છે.
બરાબર. એટલે મતલબ બીજી વખત એકવાર લઈ જાય.
ઘણા ઓર્ડર આપેલો છે.
હા, અને ઘણાના અત્યારથી કીધેલું છે કે એનો ફ્લાવરિંગ સ્ટેજ આવે.
હા હા
અમારે જાજુ વાવેતર કપાસનું, મગફળીના તો 100 એ 5-10 પ્લોટ નીકળે, અને જાજુ કપાસનું.
બરાબર બરાબર.
કપાસની અંદર ગયા વર્ષે મેં આપ્યું હતું, એ બધા આ વર્ષે ફરીથી માગવાવાળા છે.
હમ હમ બરાબર. મતલબ એક વખત લઈ જાય છે અને બીજી વાર લેવા આવવું પડે છે, એવા સારા એ ફૂલ જેલના રિઝલ્ટ છે.
હા હા, આવે આવે
અને ખાસ ખેડૂત મિત્રો, આજે તો આપણા વિડીયોમાં માધ્યમથી એ જ જાણવાનું હતું કે ઘણા વિસ્તારની અંદર આ કોઈને ખ્યાલ હોતો નથી કે આ મગફળીમાં પણ બેડ કરી શકાય. એ તમે ખૂબ સરસ નવો પ્રયોગ અમારા ખેડૂત સુધી પહોંચાડ્યો છે.
કરાય,
જેથી ખેડૂત મિત્રો, ઘણી વખત તમારી જમીન કડક હોય, સુયા પૂરા અંદર ઘણા બધા ફ્લાવરિંગની દવા તો મારે છે, સુયા બેસે છે, પણ એનો પોપટો બંધાતો નથી.
નથી બેસી શકતા,
તો આ એક તમે જો નુસ્ખો કરી દેવામાં આવે ને, ગિરનાર ચારનું વાવેતર પણ મોટા વિસ્તારમાં થયું છે, ઘણા બધા ખેડૂતોએ કર્યું છે. તો આ જો કરવામાં આવે તો ઉત્પાદનમાં પણ ખૂબ સારું રહેશે. જે સુયા છે જેટલા પણ લાગશે અને થડની નજીક એ બધા એ પોપટામાં કન્વર્ટ થશે અને ઉત્પાદન છેવટે એ વધશે.
વધશે.
બીજું તમે જસપાલસિંહ, આમાં ફૂગનાશક તરીકે હવે શેનો છંટકાવ કરવાના છો?
ફૂગનાશક તરીકે તો હજી એક વખત થાર 971 જ આપો. મારે હજી આ મારા પ્લોટની અંદર કંઈ બીજી તકલીફ નથી, એટલે ફૂગનાશક તરીકે થાર 971 અને એનો રાઉન્ડ આપ્યા પછી એક વખત માઇકોરાઇઝા આપવા, વામ માઇકોરાઇઝા શું નામ છે, હા એ એકવાર સ્ટાર વામ એ એક વખત હજી દેવાય.
બરાબર. હા હા બરાબર. હા હા બરાબર. હા હા સ્ટાર વામ આપણે. હા હા તો એ આપવાથી આમાં શું ફાયદો થશે?
સ્ટાર વામ છે ને માઇકોરાઇઝા એક વસ્તુ એવી છે કે જમીનની અંદર જે પડ્યું છે ને અલભ્ય થઈ જાય છે.
હા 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 નાખીએ છીએ.
આપણે તો ઘણું બધું નાખીએ, જે અલભ્ય વસ્તુ છે એને લભ્ય કરીને દેવાનું કામ માઇકોરાઇઝા કરે છે.
હા બરાબર.
જે માઇકોરાઇઝાની એની અંદર બે પ્રકારના માઇકોરાઇઝા મેં જાણ્યું છે ત્યાં સુધીના આવે, એન્ટોન એક્ટોન એન્ટો બે.
હમ હમ એમ તો બે. હા
એ બંને માઇકોરાઇઝાની અંદર કેવું હોય કે મૂળ અંદર જઈ જે મૂળ છે, હવે આપણા છોડની આપણી પૂરી કેપેસિટી થઈ ગઈ કે અહીંથી ક્યાં સુધી જાય, એ માઇકોરાઇઝા દ્વારા 15 સેન્ટીમીટર, 12થી 15 સેન્ટીમીટર સુધી નવું મૂળ મૂકે, દૂરથી ખોરાક લઈને આપે, જે એ લઈ જ નથી શકવાનું છોડ એના ભવિષ્યમાં તે, અને એને એ લેવડાવવાનું કામ માઇકોરાઇઝા કરે છે.
હા હા બરાબર. મૂકીને એટલો દૂરથી ખોરાક લઈને આપે. હા છોડ. હા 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 માઇક્રોરાઇઝા કરે છે. બરાબર
ઘણા બધા હજી માઇકોરાઇઝા કઈ રીતે વાપરવા આપણે શીખવાડી છીએ છતાં અવરું કરે છે કે ભાઈ આ વસ્તુ કઈ રીતે વાપરવી.
બરાબર. હા હા હા
આપણે ઘણી દાન એમને કહી કે ફૂગનાશક સાથે ન દેવાય, આ એક જાતની ફૂગ જ છે, ફૂગ છે, ફૂગની હારે તમે ફૂગ નાશક હારે આપે, આ આપણે ફૂગ ડેવલપ કરવાની છે, પણ આ ફૂગ રહી એ 30થી 35% હાનિકારક ફૂગ છે ને એનો નાશ કરે છે, એટલે હજી એનો એક રાઉન્ડ આપવાનો છે.
નો દેવાય, ફૂગ છે. હા આપે એટલે એ આ ડેવલપ કરવાની છે. હમ નાશ કરે છે. બરાબર. ખૂબ સરસ મજાની વાત આપણને જસપાલસિંહ દ્વારા કરવામાં આવી અને વિડીયોમાં ખૂબ સરસ સરસ મજાની માહિતી આપી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારો એક મોબાઈલ ફરીથી નંબર આપી દેજો, જેથી ખેડૂત મિત્રો વધારેની માહિતી મેળવી શકે.
મારો મોબાઈલ નંબર છે 9537045284.
ખૂબ સરસ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા.
બધા ખુશ.
આભાર.